દેવઉઠી એકાદશીનો ઉલ્લેખ કરતા આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાની પ્રથા છે. આ વર્ષે તે 1 નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે. આજે અમે તમને કેટલીક વસ્તુઓ વિશે જણાવીશું જે દેવઉઠી એકાદશી પર શિવલિંગ પર ચડાવવામાં આવે તો તમારી સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરશે. ચાલો આ વસ્તુ વિશે જાણીએ. દેવઉઠી એકાદશી પર શિવલિંગ પર દૂધ ચડાવવાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને સકારાત્મક ઉર્જા આવી શકે છે. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા સાથે તમારા ઘરમાં ધનનો પ્રવાહ આવી શકે છે અને તમને લાંબા સમયથી અટકેલું ભંડોળ પ્રાપ્ત થઈ શકે છે. ઈચ્છિત વર મેળવવા માટે દેવઉઠી એકાદશી પર શિવલિંગ પર શમીનું ફૂલ ચડાવો. શમીનું ફૂલ ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. દેવઉઠી એકાદશી પર શિવલિંગ પર મધ અર્પણ કરવાથી તમને વ્યવસાયિક નફો મળે છે. તે તમને વ્યવસાયિક નુકસાનથી પણ મુક્તિ કરાવી શકે છે. જો તમે ગંભીર દેવાની સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમારે દેવઉઠી એકાદશી પર શિવલિંગ પર ચોખા અર્પણ કરવા જોઈએ. તે તમને મુક્તિ મળશે. શિવ મંત્રનો જાપ કરવાથી, શિવલિંગ પર ચોખા અર્પણ કરવાથી મહાદેવ પ્રસન્ન થાય છે અને આ તમારી બધી ઈચ્છા પૂર્તિઓ પણ પૂર્ણ કરી શકે છે.